અમુક વિદ્યાર્થીઓને રામનારાયણ વિશ્વનાથ પાઠકની સૌભાગ્યવતી વાર્તા અભ્યાસક્રમમાં છે, એની જરાક મસ્તી વાત આજે કરીશ. સૌભાગ્યવતી દ્વિરેફની આ એક બહુ જ મહત્ત્વની કહી શકાય એવી વાર્તા છે. દાંપત્ય દાંપત્ય જીવનની ઊંડી વિષમતાનું આલેખન તો છે જ, પણ સાથે સાથે નારી જીવનની લાચારી, નારી મનના ગૂઢ અજ્ઞાત ખંડને પણ અહીં ખુલ્લો મુકાયો છે. મૂળભૂત રીતે બાહ્ય રીતે જે સુખી દાંપત્ય દેખાતું હોય એ ખરેખર સુખી હોય છે ખરું, એવો એક પ્રશ્ન આ વાર્તા આપણી સામે મૂકે છે. મલ્લિકાબેન અને વિનોદરાય બહારથી અત્યંત સુખી દેખાતું યુગલ. વિનોદરાયની અતિ કામ વૃત્તિથી મલ્લિકાબેન હદ બહારના કંટાળેલા છે. સમાંતરે એક બીજું પાત્ર પણ છે. મલ્લિકાબેન ભણેલા છે, એ પાત્ર છે એ ભણેલું નથી. પતિની કામવૃત્તિથી એ સ્ત્રી પણ કંટાળી છે, પતિને પ્રેમ કરે છે છતાંય, અને એ સૌ દીકરાના ઘરે વહુ આવી ગઈ છે છતાંય પતિ ચામડા ચૂથવાનું છોડતો નથી. એટલે એ સ્ત્રી એક ભેંસ અને સૌથી નાની દીકરીને લઈને અહીં આ ડાક્ટરની પત્ની પાસે મલ્લિકાબેન જ્યારે વાત કરે છે ત્યારે એ ગામડાની સ્ત્રી પણ પોતાની વાત કરે છે. તું એકલી કેમ રહે છે? પતિ નહોતો ગમતો? પેલી સ્ત્રી કહે છે કે ના, એવું નથી, માણસ બહુ ભલો, પણ હું એની અતિશય કામવૃત્તિથી એના એ ચામડા ચૂથવાનું છોડતો નહોતો, એટલે હું કંટાળી અને હું નોખી રહેવા આવી ગઈ. આ તાકાત છે, આ હિંમત છે એક અભણ ગામડાની સ્ત્રીની. એની સામે મલ્લિકાબેન અને વિનોદરાય ભણેલા ગણેલા. વિનોદરાયનો પણ એ જ પ્રશ્ન છે જે પેલી સ્ત્રીના પતિનો છે. મલ્લિકાબેન આનો વિરોધ કરી શકતા નથી, કંટાળ્યા છે અને એ મરી જાય છે. આપણે ત્યાં કેટલી બધી સ્ત્રીઓ આવો પતિનો ત્રાસ વેઠતી હશે. બહારથી રૂપાળા દેખાતા હોય એવા દાંપત્ય જીવન અંદરથી કેવા તો સડેલા હોય એ પણ અહીં જોઈ શકાય છે. પતિની હયાતીમાં મરી એટલે એ સૌભાગ્યવતી. હકીકતે કયું સૌભાગ્ય હતું? મૃત્યુ એક રીતે એને સૌભાગ્યવતી બનાવી ગયું કે એનો એનો છુટકારો થયો પતિના ત્રાસમાંથી, એટલે મરીને એ સૌભાગ્યવતી થઈ. પણ આપણે ત્યાં તો પતિની હયાતીમાં સ્ત્રી મરે એટલે એને સૌભાગ્યવતી કહેવામાં આવે.
વાર્તાની મજા એ છે કે વાર્તાના મૂળ માળખામાં પેલી ગામડાની સ્ત્રીનું ગૌણ વૃત્તાંત એ લેખકે ગૂંથ્યું છે અને એ એના કારણે વાર્તા વધારે ચોટદાર, વધારે અસરકારક બની છે. આમ જુઓ તો વિનોદરાયના પત્ની મલ્લિકાનો કરુણ વૃત્તાંત અહીં મહત્વનું સ્થાન, પણ જીવીબેનના દાંપત્યની કથા મલ્લિકાના વૃત્તાંતને વિરોધમાં ઉપસાવવા ગૂંથાય છે. જીવીબેન અને મલ્લિકા બંને સ્ત્રીઓ ડાક્ટરની પત્ની સામે પોતાનું અંતર ખુલે ખોલે છે અને આ વાર્તા આપણી પાસે ડાક્ટરની પત્ની દ્વારા આવે છે, એ ડાક્ટરને કહે છે. પણ આ જે બે સ્ત્રીઓના વૃત્તાંત બાજુ પર મૂકીને દ્વિરેફ વાર્તા કળાની દ્રષ્ટિએ બાજી મારી જાય છે. મલ્લિકાના અવસાન પ્રસંગે અનેક પરિચિત સ્ત્રીઓ એને જોઈએ ને સૌભાગ્યવતી સ્ત્રીનો ખ્યાલ આપણને આવે, સૌભાગ્યવતી જ ગઈ એમ કહી એના સૌભાગ્યનો જ્યારે મહિમા કરતા હતા ત્યારે ડૉક્ટર પત્ની જે આ વાર્તા ડાક્ટરને કહે છે એ મનમાં ઊંડા મર્મ અને વ્યંગ સાથે બોલી ઉઠે છે, સૌભાગ્યવતી. એ રીતે આ વાર્તાનું શીર્ષક આખી વાર્તાની અંદર જે કરુણ ગૂંથાયો છે એને મૂકી આપે છે. જીવી અને મલ્લિકા, એક અભણ એક ભણેલી, બંને આધેડ વયે પહોંચેલી સ્ત્રીઓના દાંપત્યના જે મુદ્દો છે, જે પ્રશ્ન છે એ અતિ નાજુક પ્રશ્ન છે. ભાગ્યે જ કોઈને કહી શકાય. પતિની અતિશય જાતીય ઈચ્છાઓ, વાસનાઓ વકરેલી એ મલ્લિકાને અસહ્ય થઈ ગઈ છે. એ કહે છે ડાક્ટર પત્નીને, મેં ઘણીવાર તિરસ્કારથી અને જુગુપ્સાથી કોઈ ચીજ કૂતરાને નીરી દઈએ એમ મારો દેહ સોંપ્યો છે. મલ્લિકાની આ વાતમાં દાંપત્યનું એક અતિ વિષમ દર્શન રજૂ થયું છે. જીવી પણ આવી જ વિષમ પરિસ્થિતિમાં મુકાઈ હતી, પણ દ્રઢ નિર્ધાર કરી એ પતિથી અળગી થઈ શકી. મલ્લિકા એ કરી શકતી નથી. આપણે એવું કહીએ છીએ કે ભણતર સ્ત્રીને તાકાત આપે, નહીં. સ્ત્રીનું મૂળ સત્વ જ જો એવું હોય તો એ વિરોધ કરી શકે. જીવીનો વૃત્તાંત આમ ઉત્કટ વિરોધ રચી આપે છે.
બે કમનસીબ સ્ત્રીઓની એક સરખી વ્યથા કથા અહીં રજૂ થઈ છે અને એક સ્ત્રી વિરોધ કરી શકી અભણ હોવા છતાં, ગામડાની હોવા છતાં, અને બીજી ભણેલી સ્ત્રી મરી ગઈ, લાચારીથી દેહ સોંપતી રહી પણ વિરોધ ના કરી શકી. આ બે સ્ત્રીના સત્વની સરખામણી પણ સૌભાગ્યવતી વાર્તામાં કરી શકાય. અને સમાજનું જે વલણ છે કે પતિ જીવતા પત્ની જાય એટલે એ સૌભાગ્યવતી, અને બાહ્ય દ્રષ્ટિએ સુખી દેખાય એટલે પણ એ સૌભાગ્યવતી, પણ હકીકતે વાર્તાનું શીર્ષક વધારે કટાક્ષ, જ્યારે પેલી ડાક્ટર પત્ની સૌભાગ્યવતી બોલે, ખરેખર મરીને સૌભાગ્યવતી થઈ, પતિના ત્રાસમાંથી છૂટીને સૌભાગ્યવતી થઈ.